મુન્દ્રાના બારોઈમાં મહેશ્વરી સમાજના ધર્મગુરુ વેલજી દાદા મતિયાએ પોતાના મૃત્યુની આગમવાણી કરીને દેવ થઈ જતા ગુજરાત સહિત દેશભરમાંથી શ્રદ્ધાનું ઘોડાપૂર ઉમટ્યું હતું. પરંતુ તેમના મૃત્યુ બાદ તેમની પાળેલી સોનુ નામની વાંદરીએ પણ વેલજી દાદા ગયા બાદ જીવ ત્યજી દેતા શ્રદ્ધાળુઓએ સોનુની પાલખી યાત્રા કાઢી હતી. સોનુને પણ વેલજી દાદા મતિયાની સમાધિ નજીક સમાધિ આપવામાં આવી હતી. બારોઈના વેલજી મતિયા સાથે સોનુનો અલૌકિક નાતો હતો. તેમને પાળેલી સોનુ નામની વાંદરીએ પણ વેલજી દાદાના નિધન બાદ અઠવાડિયામાં જ દેહત્યાગ કરતા આશ્ચર્ય ફેલાયું હતું. વેલજી દાદાના ગાંધીધામમાં રહેતા સંબંધી કોઈ સાધુ પાસેથી સોનુને પોતાને ઘેર લાવ્યા હતા. વેલજી મતિયા જ્યારે આ સંબંધીને ઘેર જાય ત્યારે સોનુ તેમના ખોળામાં બેસી રહેતી, પરંતુ તેઓ ગત પંદરમીના દેવ થઈ જતા ગુમસુમ રહેતી સોનુએ એકાએક ખાવાનું ત્યજી દીધું હતું. પાંચ દિવસથી ખાવા પીવાનું છોડી દેતા તેણે પણ દમ તોડ્યો હતો. શનિવારે રાત્રે તેને વેલજી દાદાની સમાધિ પાસે લાવવામાં આવી હતી, જ્યાં તેણે થોડું ખાઈને રાત્રે દમ તોડ્યો હતો. તેના મૃત્યુ બાદ પાલખી યાત્રા કાઢીને તેની દફનવિધિ વેલજી દાદાની સમાધિ પાસે જ કરાઈ હતી.